અલ્યા ભગત,
બોલો, કોણ છે ભાઈ તમે?
પેલા મુકાભાઈ ના ઘેર જવું હે.
અહીંયા મુકાભાઈ
મુકાભાઈ એનો છોકરો નહીં પેલા લાલજીભાઈ કરીને?
આપણે ના ઓળખીએ, આગળ તો કોક કહી દે.
એટલે સપરી એક શું લે આર્યો તો સપરી લાગે મને તો. આ ગોમત માથા ભારે લાગે મને તો.
એ આવો આવો મહેમાન.
એ આવો આવો મહેમાન આવો.
એ આવો પ્રભુ પ્રભુ.
રોમ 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 રોમ. એ આવો મહેમાન, રોમ રોમ.
ઓળખાણ ના પડી.
એ અમે હોમા પરના છીએ.
આમાં ગામમાં
છોકરો જોવા આયા મહેમાન.
સુનો.
પેલા મુકાભાઈ નહીં?
મુકા તો ભાઈ ખાસા.
એનો છોકરો હે ને પેલો લાલજી.
હા, લાલજી વાત કરો.
હા, લાલજી.
હા, લાલજી ને જોવા આવ્યો.
તો થોડો થોડો દારૂ પીવે છે.
લાલજી, હા, એ લાલજી લાલજી. હા, હમણાં જ ઉકેલા પડે તો મેં ગાંઠે તો લાલજી. હા, એ લાલજી લાલજી, એ લાલજી.
એ જ લાલજી. એ તો હમણાં તો બે દાડા પેલા પોલીસ નથી પકડી જઈ.
હા હા.
ઉવા, આખરમાં દાડા જુગાર તો પોલીસ પકડી લીધી.
નહીં પીધો.
ઉવા ઉવા, આ હમણાં મેં ઉકેલામાંથી ગાધે તો લાલજી.
બે દાડા પહેલા જ મને સમાચાર મળ્યા હતા.
ઉવા ઉવા, તાર ગમવામાં તો. ઉવા ઉવા,
એટલે મુકાભાઈ, એ દા શું એનું લફરું હતું? આ કોકીને પોલીસ પકડી જીતી.
એ તો રમવા બેઠો હતો.
આ કોક મને એવા સમાચાર મળ્યા, જમીન અડોણી મિલી છે.
અરે મારો વેડો એ તો નકો મોસ હોય તો જમીન અડોણી મેલ દીધી અને બે વખત તો હમણાં દાગીના વેચી માર્યા હતા ઘરમાંથી.
હા, હું વાત કરો હો.
ઓવા.
અને મેં તો એવું વાપર્યું, ચાર દાય ચાર દાય બાઈક નવું લાવે હે.
એ લાવા આનો જુગારમાં પૈસા કમાય છે.
અને આ મારા બેટા રોજ એમના હંગાત હોટલોમાં ખાવા, તમે બે દાડે ચાર દાડે હોટલોમાં ખાવા નહીં જતા લે?
ઉવા ઉવા, બધું બિલ ખાવા બિલ ને બિલ બધું એ રહ્યું હાલ.
હા હા હે, મેં તો ત્યાં જબર છોકરો તો સારો છે, પણ અહીંયા કમાય સારું હો પણ ભાઈ.
તો જેન્ટલમેન છો, દેખાવમાં ચો મસ્ત હીરો જેવો લાગે.
અને મેં તો એ વાપર્યું કે બાપાને ત્યાં બહેરો થયો.
ઓય તો હમણાં એક જતું નતું રહ્યું ભાવમાં, આપણે બીજું લાવ્યું હમણાં.
હા હા હા, હું વાત કરો, જમીન હારી ને પણ એને તો
ઓવે જમીન હારી, પૈસા પૈસા હમણાં હા ને એટલે બધું આવે.
Bye bye, tata, good bye, ગયા.
જમીને કોઈક 25-30 વીઘા, હમણાં પાછી 5 વીઘા છોકરો જુગારમાં જીત્યો, 5 વીઘા લીધી હે.
હોવા હારી લીધી.
હારું, આમ તો કમાય હારું.
મારો બેટો જબરો છે આમ તો, મારો સોરતો નહીં.
મન તો પરમ કાલે બાપુ આવે કે છોકરા નોકરી છોડાઈ દે. હું કઈ 1 લાખ રૂપિયા પગાર કે નોકરી છોડાઈ દેવી તો કે 25-30 વીઘા જમીન ચિયો હાચવો.
તો નકોમ પડા તો
હા, નોકરી છોડાઈ દે. મારા બેટો આમ પાર્ટી તો ખરો.
એ ખરો મામલો. નોકરી છોકરા ઘેર બેઠા બેઠા ખબર એવો છે એમ તો.
અને હમણાં પર પેલું આ કાલ કોક વાત થઈ એવું થઈ વાત, આ કોક પાછી ફેર પોલીસ પકડવા આવી, કોક આગળનો કોઈ કેસ બાકી ખું.
મેં કોઈ જોણી નતું. આપલા દેવાન પૂછો કે ગામમાં
એટલે હું
ઓલે એ તો અમે બસ સ્ટેન્ડ ઉભા હતા, એને ગાડી નહીં એના જોડે, તે ગાડી કોકનો ઠોકી આવ્યો, પીને આવ્યો તો એટલે પોલીસ આવી.
હા, અલ્યા આ મારા બેટો પૈસા હા વાપરતા આવડતું નહીં બોલી.
બહુ પૈસા.
તમાર ટક્કર છે લાગે.
તમારે જો એક વસ્તુ કહું, તમારું નામ શું?
મારું નામ મુળાભાઈ.
એટલે મૂળાભાઈ, જો ઘરે વ્યવસ્થિત, છોકરો વ્યવસ્થિત, જમાના પ્રમાણે તો વ્યસન બેસન તો થોડું થોડું, પણ તમારે છોડીને દુઃખ નહીં આવે.
અલ્યા ભલા મોણા, તમે દુઃખની હું વાત કરો? આ તો નબીરા જેવો લાગે યાર.
સમજી યાર.
એનામાં એક લખણ હારા છે, દારૂ પીવા, જુગાર રમ, સટ્ટો રમ. એટલે હગા આલ્યા મારા સોડી આલવાની, મારા રોજ ઉપાધિ વરવાની.
એટલે પણ તમારો જોવું નહીં પડે.
પૈસા જબરું કમાય છે.
તમારે જોવું નહીં પડે પણ ભાઈ પૈસા બહુ છે.
અલ્યા પણ પ્રભુ, અલ્યા મહેમાન પૈસા તો મેથી મારો યાર.
અમે બેઠા હોય તો અમને કે કાકા તમે મેકવા આવો કે તમે જવું છો, એટલો સારો છોકરો છે.
અલ્યા અરે તો કાલ કોક દાડો યાર મારે સોડી વેચી મારે તો.
તો જમીન વેચશે ત્યાં કઈ તમારે છોડી નહીં વેચે.
હા, તમારે છોડીને દુઃખ નહીં આવે એમ તો. લોટ પૈસા
એટલે તમે દુઃખની વાતો હું કરો યાર? એનામાં એક એક ગુણ હતો હારો હારો ગુણ છે.
અલ્યા પણ મારી વાતો આ વડીલને પૂછો તમે.
હા,
પૂછો.
એટલે હગા કોઈ ગુણ હારો?
ના સારું, છોકરો સારો, તમારે કોઈ દુઃખ નહીં આવે.
દુઃખ નહીં આવે પણ યાર અમે તમારે જ્યાં વડીલનું મોની
અમારા પર વિશ્વાસ રાખો ભાઈ. બીજું
હગું કરીએ, તમારે જો મોની કાલ ડખલા આવે એટલે તમે પડશો વચ્ચે.
તમારી છોકરી કોઈ દુઃખ હોય તો મારી જવાબદારી હું મૂકું, હું રાખીશ. કોઈને દુઃખ આવે
એટલે તમે રાખશો, તમે યાર ગયડા થઈને કેવું બોલો યાર કે હું રાખીએ એટલે યાર.
એ નહીં કહેતો હું કોઈ વાત ના, મારી જવાબદારી એ છોડી દે બધી.
હા હા, એમ કહો કે જવાબદારી મારી, તમે કે હું રાખીએ એટલે યાર.
એ નહીં.
અલ્યા જેનો બાપો 1 લાખ રૂપિયા પગાર છોડાવતો હશે એને કેટલું સુખ હશે ઘેર?
હા સુખ યાર હગા તમારી વાત સાચી, પણ યાર સોડી આલવાની
એ તો પૈસા હોય તો ભાઈ બધું વ્યસન હોય ફેશન હોય.
એવું.
પૈસા એ વ્યસન હોય ફેશન હોય બધું હોય.
અને ગાયડારો હમણાં વાત વાપરી, નવું ટ્રેક્ટર લાયો કે
અરે મારા બેટો તો જો તો હજુ થાલ લાંબી કે મારે
ઓ મા પેલો છોકરો જબરો કે હવે ઉવ્વ.
શોખીન જીવડો છે, શોખીન જીવડો.
આ ભેંસો ને તબેલા બબેલા કેટલું હોય ને એટલું આપણા ગામમાં કોઈ નહીં એવું.
તમારે છોડી ના આપે તમારી મરજી.
એટલે તમે હાલ બોલ્યા યાર કે શોખીન જીવડો હતો, અમારા જીવડો કાઢી નાખે યાર.
શું ના થાય તો મેં તમને પેલા વાત ના કરી, પૈસા એવું બધું હોય.
હા
એક વાત કહું હગા, ખોટું નહીં લાગે?
હા હા
હું તમારા ગોમમાં પગ મેલ્યો ને નાકામ ચોપ,
હા
હા,
એટલે મને પહેલો જ નબીરો મળ્યો કે ટોપી લઈને ગયો બૂમ બૂમ ચૂમ બૂમ ચૂમ શીખર શું કરતો મારું હારું, મને તો કોઈ ખબર ના પડી યાર. એને હું એડ્રેસ પૂછ્યું, તમે અમારા ગામમાં આવો તો આપણો વ્યવસ્થિત જવાબ આલવો પડે કે ભાઈ ઓમ તેમ કે ખબર નહીં.
હા, ઉવ્વ ઉવ્વ. હા,
આ તો મારું ઓળશ્યું સ્ટાઇલ થી ઓમ ઓમ શીખર શું ભોડું ભોયમાં હંતાડતું હતું અને કે હું નહીં ઓળખતો. લ્યો આ
બાર નો હશે રે પેલો હોય હાથી ભાજ્યો, એના ભેગું જ હાથી ભાજ્યો રે.
એ પેલો, હા,
તો મન તો એરે ટટેલા જેવો લાગતો હતો.
આ ઓ ઓ આ એ જશે લાલ બાલજી હતા ઈના.
ના, બંડી પહેરી હતી,
લાલ બંડી પહેરી છે, લાલ બંડી, લાલ ટોપી,
આ લાલ બંડી એ રે બારે માસ.
કાળિયો જીટ હતો લ્યા.
આ એ કાળિયો કાળિયો જીરે જ કે
લાલ બંડી. એ હમણાં નવો હાથી ભાગ્યો હોય ના ભેગું નવો છે.
એવું
વાહ,
બારે માસે લાલજી બેન તો
આ તો ખેતરમાં જાય તો એને ઓળખ તાણ.
હારું, આ એનો હાથી ભાગ્યો એટલો કાળિયો જીટ તો આ લાલજી કેવો છે? ભમેડા જેવો તો છે
લાલ ટોમેટા જેવો છે.
લાલજી,
એવું.
ઓવે
હવે તાર હગું કરો એક વખત, બીજે ચોક મજૂરી જાય એના કરતા સોળી ઘેર હોય સુખી થહ.
થાય.
દુઃખ નહીં આવવા દે એ ગમે તે કરો.
તો તમે આ બધા ઝોપે બેહેલા બધા સીસીટીવી કેમેરા આવું કહો તો કોક તો સારું હશે.
પેલા વાત નહીં કઈ પૈસા હોય બધું હોય.
સારું, આપણે હગું કરીએ. હગા અમન કોઈ ટેબલ નેચે મળશે
એ તો ડાયરેક્ટ તમારા ધણી અંગત વાત કરો ભાઈ કે ખર્ચો આલો તો હગું કરીએ.
હા,
એવું?
હા,
વાત કરી લેજો.
તમારે જોવું જ નહીં પડે.
જોવું નહીં બે માગશો ચાર હાલ દે.
અને વાત કહું હોય કોનજી વાત કહું, માગો તો 5-10 લાખ માગજો, રોકડા આલ દે. 50,000 માં હાથ ના ગાલતા.
હારું, 50,000 માં માન 5-10 લાખ 25 લાખ માગવા દે. ઓમ તાણ આપણી સોડીનો તો લખણ હારો તે તાણ હગા લઈ દો તાણ અહીંયા ઘેર
અત્યારે તો ઘેર કોઈ ના હોય, હોજ આવે,
કોઈ કોન્ટેક્ટ નહીં થાય
કોઈ કોન્ટેક્ટ નહીં.
તો તાણ હગા તમે વચ્ચે રહો.
શું કરીશું મુકા?
તમે વચ્ચે રહો, તમને થોડી પેરામણી કોક મળો તો
લાખ રૂપિયા આલશો અમને?
હારું, 25 લઉં, 25 લઉં એટલે લાખ ઓમના આલું, 24 વધે, 24 વધે, એમાંથી 10 લાખ રૂપિયા તો મોંઘવારી છોડીને ખર્ચો થઈ જાય પરણાવવાનો. તો 10 વધે એટલે મૂળા 10 માં તો ગઈડ પણ જતું રહે. એ હગા હાલ્યા, ડન ડન.
હાલ્યા
તો આપણે પડી ગયું.
તમારા નંબર અમને આવતા જો હોજ અમે તમને ફોન કરીશું.
હા,
હા લ્યો તમે હગા લખો નંબર, લખો ભાઈ હગા નંબર
લખી દો મોટા બોલી દો, અમાર દુકાન બધું યાદ રહે.
98 98 100 ગ્રામ 94
બરાબર
98 98 94.
100 ગ્રામ 94.
બરાબર.
બસ બસ, તમે હોવાથી કરીશું
તો અમે તમને ફોન કરીશું.
હા એ હગા આવજો તા.
એ આવજો.
અને ચા પાણી કરવા દે હો.
ના આવા કલાકથી તમે બિહાડે હું બુડો ચા પાણી કરાવો તમારા પાક્કા લાખ રૂપિયા.
પેલા અમારા ભૂલતા ના એ બરોબર.
એ આવજો હગા, આવજો.
અમારા અમે જોજો બા
હા તમારો હું જોઈશું, તમને ચા પી રહીશ, તમે આવજો.
બે ભાઈ આવજો.
આવજો.
હા આવજો આવજો આવજો. એ હગા આવજો તાર.
એ આવજો. અમે ફોન કરીશું.
એ કરાવજો.
98 98 2 કિલો ચવાણું તમારો નંબર
હા હા, 98 98 100 ગ્રામ 94 100 ગ્રામ 94.
100 ગ્રામ ચવાણું.
આવજો. એ રોમ રોમ. એ હા રોમ રોમ.